તો અમને એમ થાય કે ના ના, અમને બધા સપોર્ટ કરે, સપોર્ટ કરો એટલે જો દાંત કાઢે છે, એમ કહે છે. હા, તમે બધા સપોર્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ.
સહકાર તમારા બધાનો અમને મળે જ છે, એના થકી જ અમે વારંવાર તમારી સામે અમે રજૂ થઈએ છીએ. હાલે હાલ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો અને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને થોડું ઘણું વાસી કામ કરી નાખ્યું છે અને હજી કપડાને એવું બાકી છે, કચરા પોતા એવું થઈ ગયું છે. અને જાહલબેનને પણ મસ્ત મજાના સુવડાવી દીધા છે અને એ અત્યારમાં સૂતા છે અને કેવલના કાકા દુકાનમાં રાબેતા મુજબ એનું કામ ચાલુ કરી દીધું હતું ને હું પણ ઘરનું કામ કરતી હતી ને જો કે ઘરે તમને દેખાતું જ હશે કે કોઈ નથી, એનું કારણ અમે ત્રણ જ છે અને અમે બે ઘરે છીએ ને મમ્મી ગયા છે દાડીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
લખનભાઈ મોલાડિયા.
મોલાડિયા. લખનભાઈ કરો સ્ટાર્ટ.
જય દ્વારકાધીશ. આજે અમારા પરમ મિત્ર રાજેશભાઈ થલેસાની ફરમાઈશ હોય ત્યારે મારે પૂરી કરવી હોય ત્યારે તેના પરમ મિત્ર લખનભાઈ મોલડિયાનો જન્મદિવસ હોય ત્યારે મારે વિશ કરવું હોય ત્યારે આજ મુબારક કાલ મુબારક, દરિયા જેટલું વાલ મુબારક, તુમ જીવો હજારો સાલ લખનભાઈ.
અને માતાજીનું નામ શક્તિમાં કયો તો વધારે સારું લાગે. શક્તિમાને પ્રાર્થના કરવાની.
જય દ્વારકાધીશ. અમરેલીથી અમારે રાજેશભાઈ થલેસાની ફરમાઈશ હોય ત્યારે પરમ મિત્ર લખનભાઈ મોલડિયાનો જન્મદિવસ હોય ત્યારે મારે વિશ કરવો હોય ત્યારે આજ મુબારક કાલ મુબારક, દરિયા જેટલું વાલ મુબારક, તુમ જીવ હજારો સાલ, તમારા કુળદેવમાં શક્તિમાં હરપલ ખુશ રાખે ને દ્વારકા વાળો હંમેશા મોજમાં રાખે એવી શુભકામનાઓ. તુમ જીવ હજારો સાલ લખનભાઈ, હેપી બર્થડે.
તો સવારમાં તો વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું ને ઘણા બધા કપડાં ધોવાના હતા એટલે બપોરે નવરી થઈ હતી અને બપોરે થોડો ઘણો આરામ, જાહલબેન સૂતા થાય એટલે થોડોક આરામ કરીને પાછા દુકાને કામ હતું. તમને સવારે બધાને કીધું હતું એ પ્રમાણે કે દુકાને કામ છે ઘણું બધું, તો દુકાને કામ કરતા હતા અને અત્યારે વાગી ગયા છે 6 અને વ્લોગનું સ્ટાર્ટિંગ સવારમાં કર્યું હતું ને અત્યારે પાછું કરવી છે. ને હવે તો શું કહેવું તમને બધાને, તમે બધા તો ફૂલ સપોર્ટ કરતા નથી અમને બધાને એવું લાગે છે, કેમ કે હમણાંથી અમારી ચેનલમાં હાવ ડાઉન થઈ ગયું હોય એવું લાગે છે. તમે બધા થોડો ઘણો સાથ અને સહકાર અમને આપો તો અમને બધાને પણ તમારા સામે ફરીવાર રજૂ થવાની મજા આવે એમ. જો વધારે વ્યૂ આવે તો અમને એમ થાય કે ના ના, અમને બધા સપોર્ટ કરે છે એમ. અને અત્યારે તો જો કેવલના કાકા શીવે છે અને જાહલબેન અહીંયા રમે છે.
કાજાહલબેન બધાને કે અમને બધાને ફૂલ સપોર્ટ કરજો, એટલે અમે આવા નવા વીડિયો બનાવતા રહેવી. જો એની ઈચ્છા છે કે તમે બધા સપોર્ટ કરો, એટલે જો દાંત કાઢે છે, એમ કહે છે. હા, તમે બધા સપોર્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે જાઉં સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા જો લે હાય કે તો હાય, બધાને એમ કે હાય. સીતારામ કરી દો, હાલો સીતારામ કરી દો, રાધે રાધે કરી દે, લે રાધે રાધે, હા રાધે રાધે લે. અને આ બાજુ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. માંગો 20 આપે 30, એવો મારો દ્વારકાધીશ.
લ્યો માયક લ્યો.
ફરીથી બોલું કે
ના હાલ છે, એમ તો બધાને સંભળાઈ જ ગયું હશે.
હા, જેમ કે તમે વાત કરી એ માને કે થોડોક સાથ સહકાર તમારા બધાનો અમને મળે જ છે, એના થકી જ અમે વારંવાર તમારી સામે અમે રજૂ થઈએ છીએ, પરંતુ થોડુંક હજે કચાશ રહી જશે ને એવું મને લાગે છે. તો અત્યારે તો શું બીજું કહેવું કે થોડો ઘણો જે સપોર્ટ કરો, તમારા બધાનો સાથ સહકાર અને ની જરૂર છે અમને એટલા માટે, કારણ કે તમે અમને નિહાળશો, તમે અમને સ્નેહ ભાવ આદરથી રિસ્પેક્ટથી નિહાળશો તો અમે તમારી સામે નવું નવું રજૂઆત કરીશું, નવી નવી જગ્યા પર જઈશું. હમણાં થોડાક દી પહેલાં જ મેં પ્લાન કર્યો હતો, મેં હમણાં એક ટ્રાવેલિંગનો બ્લોગ બનાવી એમ, પણ થોડુંક હમણાં ચેનલ મેં જોઈને એટલા માટે પછી મેં કીધું આમાં કેમ કરવું. અને ટ્રાવેલિંગનો બ્લોગ તો આવી જ જાય ઓલરેડી, એ મુંજાતા નહીં તમ તારી, પણ થોડુંક દુકાને કામ છે અને 2-3 લગ્ન છે, એટલા માટે એ લગ્ન પૂરા થઈ જાય ને પછી ટ્રાવેલિંગનો મસ્ત મજાનો એક લોંગ બ્લોગ આવવાનો છે, મસ્ત ટ્રીપ ઉપર જવાના છીએ અમે. તો ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધાય બન્યા રહેજો.
તો અત્યારે વાળુનો સમય થઈ ગયો છે અને રસોઈ પાણી કરી નાખ્યા છે, પણ બેનને સડી છે નીંદર, એટલે એને જો હિસકો નાખું છું બેઠી બેઠી, અને બા પોપટા તોડે છે.
મેં તો સિંગ તોડી શેકી સિંગ.
યાર નથી કહેતો, માઇક દીધો હાથ દીધો. અરે ભગવાન, મારા મમ્મી જો અહીંયા.
ડુંગળી છે.
હા હા, ભાવે તમને?
મને બહુ ભાવે છે. મારે હવે ડુંગળી શાક કરીશું.
અરે તારે હુવાન વિચાર નથી?
લઈ લે તો હાલો ખાઈ લેવી.
હુવાન વિચાર નથી? બોલું જ તાર કાંઈ? એટલે બોલ.
હે
હે હે એમ જો તો અડવાન નથી. બોલ. હાલો
કેમ કે મને હાથમાં આપો તો હું બોલું, નકર ન બોલું એમ.
હાલે હાલ.
હાલ હાથમાં આપ્યો હવે.
ગોગા બાલૈયા હવે પસાડી હતી.
મને તો ખબર નથી.
લે.
આજ
હું ઠેઠ અહીંથી દોડીને ઘરમાંથી આવી તો ત્યાં પડી ગઈ છે તો હલતોય નથી. એટલી બધી છે ને ઊંઘ આવતી છે.
ઊંઘ આવે અહીંયા આવે એટલે.
સવારમાં મને એમ થયું તો થપાટ મારી લઉં એમ.
કને મને?
હા હા. એટલી મને દાય ચડી ગઈ, સોડી પડી ગઈ.
તને?
ખાઈ લઈએ હવે, હાલો. નકર આમ નામ ધરાઈ જાય છું.
એમ. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અત્યારમાં બધાય મસ્ત મજાના જાગી ગયા છે, વહેલા વહેલા જાગી ગયા છે અને શીરાવા બેસી ગયા છે. અને આનું
કોઈ નથી શીરાવતું.
આ મોઢું જો, અરે ગોબરી ગણ છે તને. આમ જો, આમ ખાવાનું હોય? હે, આમ ખાવાનું હોય? આ શું પહેર્યું છે?
કોટ પહેર્યો છે.
ઠીક, એવું છે? ટાઈટ આવે છે?
ટાઈટ તો હોય જ ને.
ઠીક, એવું છે.
અમદાવાદથી મગાવ્યો.
હું કોટ? વાહ વાહ.
પહેરી હતી.
આટલામાં ક્યાંય કોટ જ ન તમને ગમે. અને ઘણા દિવસો પછી આજે તમને કાનાના દર્શન કરાવું. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ મજાના નાહી ધોને કમ્પ્લીટ એને કરી દીધા છે, દીવા બધી કરી વાળા છે, ના બાજુ ભાખરી બનાવે છે. અને આગળ તમને વાત કરીએ, હવે મારે તમને કહેવું ના પડે. હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.